તો guys, good morning, welcome back to my new vlogs. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે Sunday Funday અને શરૂઆત થઈ ગઈ છે દિવસની. જઈએ છીએ દવા લેવા મારી અને મમ્મીને, થોડું શાકભાજી લેવા પપ્પા માટે, અને પછી જોઈએ શું કરીએ છીએ. કંઈક સાફ સફાઈ કરવાની છે પાછી ઘરની, તો એ કરીએ અને જોઈએ બધું મળીએ. સો ગાઈસ, જઈ રહ્યો છું દુકાને અને મળીએ દુકાને જઈને. પપ્પાને થોડું કામ આવે છે, જવું પડશે દુકાને. સો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ચૂક્યા છીએ દુકાનથી અને હવે જમી કરીને પછી શું કરીએ કંઈ ખબર નથી. યશભાઈ ટામેટા સમારી રહ્યા છે અને કંઈક પિક્ચર જોઈ રહ્યા છે અને અમારી ફેવરેટ બધાની મૂળા ઢોકળી બની રહી છે. દર રવિવારનું શિયાળાનું ફિક્સ મેનુ. શું કહેવાય, આપણે બોધી દીધું, બધાની ફેવરેટ. ગાઈસ, આપણે આવી ચૂક્યા છીએ ઘરે. ગયા હતા દુકાને અને દુકાનથી ઘરે આવી ચૂક્યા છીએ. મમ્મી જમવાનું બનાવી રહી છે, ફ્રાઈડ રાઈસ, અને બસ આપણે આરામ કરીએ છીએ, કારણ કે આપણે એક મિત્રના ત્યાં જમીને આવ્યા છીએ એટલે આપણે જમવાનું નથી. કેમ પપ્પા હસો? અને યશભાઈ કરી રહ્યા છે કામ. યશભાઈ, બસ કરીએ કામ. એક વસ્તુ ખરાબ થઈ છે, આ ટીવી અમારે ખરાબ થઈ ગયું છે,
भगवान करे वो दिन आज रात को ही आ जाए।
બહુ બગડી ગયું છે, નવું લાવવું પડશે હવે. પહેલાં થોડું થોડું હતું આ સાઈડ, પણ આ બધું બગડી ગયું છે. તો ગાઈસ, હવે જઈ રહ્યા છીએ નીચે. મારા સંદીપભાઈ આવી રહ્યા છે, તો સંદીપભાઈને મળીએ, ત્યાં આંટો બાટો મારીએ અને ઘણીક વાતચીત કરશું, પછી પાછા આવીએ. અને બધા ઘરે જમીને મજા આવે, સારું રહે. અને જોઈએ, રાતે તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, તો એ સરપ્રાઈઝ તમને બતાવવાનો છે. બસ હવે જઈને આવી પછી તમને સરપ્રાઈઝ રિવીલ કરું. જોઈએ, અત્યારે આપણે માણી રહ્યા છીએ મારા મેરેજની છોટી સી વિડીયો, મતલબ નાનો એક વિડીયો જે ટ્રેલર તરીકે બનાવ્યો છે. જુઓ, આખો નહીં બતાવો, થોડુંક છે, થોડો પાર્ટ તમને બતાવો.
વાત કરી હતી, હું તમને સરપ્રાઈઝ આપીશ. હવે તમને સરપ્રાઈઝ બતાવવા જઈ રહ્યો છું. રિવીલ કરીએ આપણે. તો એના માટે આપણે બહાર સ્ટુડિયોમાં જવું પડશે મારે. ત્યાં જઈને તમને થોડું તો ફાઇનલી ગાઈઝ, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ આપણે, સન્ડે અને ફંડેને ખતમ કરીને. અને દિવસ તો વાત કહું ત્યાં યુઝ્યુઅલી ઓકે ઓકે આજ તો ગયો છે, બહુ સારો ગયો નથી Sunday Funday, પણ દિવસમાં સારું રહ્યું, મજા આવી. હજી થોડું ઘણું એન્જોયમેન્ટ રહ્યું, હસી મજાક કર્યો, મિત્રને ત્યાં જમી આવ્યા. બસ હવે શરીરને વિરામ આપીએ. અત્યારે હાલ બેડ ઉપર આરામ કરીએ હવે અને સૂઈ જઈએ શાંતિથી. બાકી મળીએ કાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.